તો મા અંબાની આરાધના કરવાનું અને ગરબે ઘૂમવાનું પર્વ એટલે નવલી નવરાત્રી. નવરાત્રીની હવે જ્યારે ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે ખેલૈયાઓમાં નવરાત્રીનો થનગનાટ જોવા મળી રહ્યો છે. ગરબા પ્રેમી ગરબે રમવા માટે પૂરજોશમાં તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે અમદાવાદના પાઘડી મેન તરીકે જાણીતા અનુજ મુદલિયાર આ વર્ષે પણ યુનિક ડિઝાઇનની પાઘડી તૈયાર કરી રહ્યા છે. આ પાઘડીને આત્મનિર્ભર પાઘડી નામ આપવામાં આવ્યું છે. અંદાજે પાંચ કિલો વજનવાળી પાઘડી પહેરીને અનુજભાઈ ગરબે ઘૂમવાના છે. આ પાઘડીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કલકત્તા મહિલા તબીબ રેપ વિથ મર્ડર તેમજ સુરત ડાયમંડ સિટીમાં નવું નિર્માણ થયેલ બુર્શ અને રાષ્ટ્રીય પક્ષી મોર સાથે ખેલૈયા દર્શાવવામાં આવ્યા છે. લગભગ પિસ્તાળીસ હજારના ખર્ચે આ પાઘડી તૈયાર કરાઈ છે.
નવલી નવરાત્રિની હવે ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે તમામ ખેલૈયાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે અમદાવાદના અનુજભાઈ કે જે છેલ્લા ઘણા વર્ષોથી ગરબા માટે પ્રખ્યાત છે અને તેઓ દર વર્ષે યુનિક જે પાઘડી છે તે બનાવતા હોય છે, ત્યારે આ વર્ષે પણ તેમને યુનિક જે પાઘડી છે તે બનાવી છે અને આ પાઘડી પહેરીને જ તેઓ નવરાત્રિમાં ગરબે ઘૂમતા જોવા મળશે. મહત્વનું છે કે લગભગ પાંચ કિલોની આ જે પાઘડી છે આવી છે અને લગભગ ચાલીસથી પચાસ હજાર જેટલો જે ખર્ચો છે તે આ પાઘડી બનાવવામાં કરવામાં આવ્યો છે. ત્યારે મહત્વનું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ ખાસ કરીને સિંહાસન પર આ પાઘડીમાં બેસાડવામાં આવ્યા છે. સાથે સાથે વાત કરવામાં આવે તો તમામ જે ખેલૈયાઓને પણ આ પાગમાં કંડોરવામાં આવ્યા છે. જે કોલકાતામાં જે દુષ્કર્મ બન્યું હતું તેના પણ જે બેનરો છે તે અહીંયા લગાડવામાં આવ્યા છે. આમ રાષ્ટ્રીય પક્ષીની વાત કરવામાં આવે તો રાષ્ટ્રીય પક્ષી મોરના પણ પીછા છે તે આ પાઘડી વર્કમાં લગાડવામાં આવ્યા છે. પાઘડીની વાત કરીશું તો અલગ અલગ પ્રકારના અલગ અલગ કલરોથી આ જે પાઘડી છે તે બનાવવામાં આવી છે. પાછળ પાઘડીની વાત કરીશું તો ખાસ કરીને સુરતનું જે ડાયમંડ સિટી છે તેનું પણ આ પાઘડીમાં અંકોરવામાં આવ્યું છે. એટલે કે આ સુંદર જે પાઘડી છે તે તૈયાર કરવામાં આવી છે અને આ પાઘડીથી જ તેઓ ખાસ કરીને ગરબે ઘૂમતા જોવા મળશે. ભારતને જેના પર ગર્વ છે એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ આ ખેલૈયાએ પોતાની જે પાગ છે તેમાં ખાસ કરીને સ્થાન આપ્યું છે. સાથે સાથે ભગવાનને પણ આ પાગમાં લગાડવામાં આવે છે. આપણે સીધા જ અનુજભાઈ સાથે વાત, અનુજભાઈ ખાસ કરીને વાત કરીશું તો આ પાઘડીમાં કયા પ્રકારનું જે વર્ક છે તે કરવામાં આવ્યું છે અને આ પાઘડી બનાવવામાં કેટલો સમય લાગ્યો?
હા, મારા જે પાઘડી છે પહેલાં તો હું એનું વજનની વાત કરી દઉં, સાડા ચારથી પાંચ કિલો મારા પાઘડીનું વેટ છે. ને સાથે સાથે મેં પાઘડીમાં આપણા જે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી છે, પહેલી વસ્તુ એ કે હું નરેન્દ્રભાઈ મોદીનો બહુ મોટો ફેન છું ને હું ગમે ત્યારે હું પાઘડી બનાવું છું તો એમનો સમાવેશ તો હું કરું છું. ને જ્યાં સુધી રહીશ નવરાત્રિમાં, જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી હું મારા પાઘડીમાં મોદીજીને તો રાખીશ જ, કારણ કે એ વસ્તુ એવું નથી કે એમના કામ સારા છે કે એ વ્યક્તિગત બહુ સારા છે ને એમને આપણા દેશ માટે ઘણું બધું સારું કર્યું પણ છે. જે રીતે આપણો દેશ આગળ વધી રહ્યો છે, જે ડેવલપની વાત કરીએ છીએ તો ઘણી બધી વસ્તુઓમાં છે કે ભાઈ આપણે એવું નથી કે બીજેપી બીજેપી આ આ કર્યું, કોંગ્રેસે આવું કર્યું, આપણે આપણે કોઈને નથી આપતા. પણ હા, જે છે આપણા દેશની વાત કરીએ તો આપણો દેશ આજે બહુ જ આગળ વધી ગયો છે. એટલે મેં નક્કી કર્યું છે કે ભાઈ જ્યાં સુધી પાઘડી મેન તરીકે મારી એક ઓળખ મને મળી છે ગુજરાતની અંદર, જ્યાં સુધી પાઘડી બનાવીશ ત્યાં સુધી નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન મારા પાઘડીમાં આવશે ને મારા એક અરમાન છે કે એમને મારી પાઘડીઓ સાથે હું જરૂર મળીશ.
કયા પ્રકારનું જે વર્ક છે તે કરવામાં આવ્યું છે પાઘડીમાં?
હા, હવે મારા પાઘડીની વર્કની વાત કરીએ તો આમાં અફઘાનિસ્તાનનું વર્ક છે, જેકો મોતી છે, ગોલવાડી વર્ક છે આની અંદર, પછી સાથે સાથે મલ્ટી વર્ક કરવામાં આવ્યું છે ને એની અંદર જે અલગ અલગ જેકો મોતીના મેં પેચ લગાયા છે, જે બ્રોચ કહીએ છીએ, ડાયમંડના બ્રોચ છે, સાથે સાથે સ્ટોન વર્ક પણ મેં કર્યું છે આની અંદર.
કેટલો ટાઈમ લાગ્યો પાઘડી?
પાઘડી બનાવવાનો સમય મને અઢીથી ત્રણ મહિના થયો છે.
બિલકુલ, એટલે કે અઢી ત્રણ મહિનામાં પાઘડી તૈયાર કરી છે ત્યારે કેટલું અઘરું છે, કારણ કે એક સમય કેડિયાનું વજન પણ સૌથી વધારે, પાઘડીનું પાંચ કિલો વજન કેટલું અઘરું?
હા, અઘરું તો પડે છે, કારણ કે આટલું બધું વજન પહેરીને આપણે ગ્રાઉન્ડમાં જ્યારે આપણે ચાર કલાક રમવું એ બહુ નાની વસ્તુ નથી, કારણ કે હું દર વર્ષે અલગ અલગ થીમ ઉપર કપડાં પણ હોય છે ને પાઘડીને બધું નવું જ હોય છે દર વર્ષે. ને આ વખતે બી મેં મારું કેડિયું બનાવ્યું છે, સાડા સાતથી આઠ કિલોનું મારું કેડિયું બનાવ્યું છે મેં.
બિલકુલ, એટલે કે આ હતા અનુજભાઈ કે જે લગભગ બાર કિલોના વજન સાથે, એટલે કે પાંચ કિલો જેટલું, સાડા ચારથી પાંચ કિલો જેટલું તો તેમની પાઘડીનું વજન છે અને તેમના કેડિયાનું બી આઠ જેટલું વજન છે, એટલે કે તેઓ અંદાજે દસથી પંદર કિલો વજન સાથે આ વખતે નવરાત્રિમાં ગરબે ઘૂમતા જોવા મળશે. પાઘડી મેન તરીકે તેમને ઓળખવામાં આવે છે અને તેમને પોતાની પાઘડીમાં વડાપ્રધાન શ્રીને પણ સ્થાન આપ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે તો કોલકાતામાં જે કલંકિત ઘટના બની હતી તેના પણ બેનરો લગાવીને સમાજમાં જાગૃતિ આવે તેવા પ્રયત્નો તેમના દ્વારા કરવામાં આવ્યા છે. કેમેરામેન વિજયસિંહ ગોહિલ સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.